નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો હળવદ ક્રાંતિ ન્યૂઝ. આજના સમાચાર છે, હળવદ તાલુકાના જૂના અમરાપર પાસે બાઇક અને કાર વચ્ચે જબરજસ્ત અકસ્માત, 2ના મોત. આજે સવારે મોરબી સંબંધીને દવાખાનામાં હોય અને બે પતિ પત્ની મોરબીથી રોકાણા હતા. ત્યાર પછી સવારે ઘરે જવા માટે નાહી ધોઈને કપડાં લેવા આવતા હતા. એ દરમિયાન મોરબીથી હળવદ આવી અને હળવદથી પોતાના વતન ટીકર જવા નીકળ્યા હતા. હળવદ તાલુકાના જૂના અમરાપર પાસે હળવદથી ઘરે ટીકર પતિ પત્ની બાઇક લઈ જઈ રહેલા દંપતીને કાર ચાલકે અડફેટે લેતા ગંભીર અકસ્માત સર્જાયો અને આ અકસ્માતમાં પતિ પત્નીનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. મિત્રો, અકસ્માત થઈ ગયેલા પતિ પત્નીને એક દીકરી દીકરો હોય એવું જાણવા મળ્યું છે. અકસ્માતને પગલે મોટી સંખ્યામાં બનાવ સ્થળે પોતાના ટોળા ઉમટી પડ્યા હતા. આ બનાવની જાણવા મળતી વિગતો મુજબ હળવદ તાલુકાના ટીકર ગામે રહેતા અશ્વિનભાઈ પરમાર અને મુક્તાબેન પરમાર મોરબી દવાખાનેથી કામ બાબતેથી પરત પોતાના ગામ ટીકર બાઇક લઈ જઈ રહ્યા હતા, ત્યારે કાર ચાલકે જૂના અમરાપર નજીક બાઇકને અડફેટે લેતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માત ઘટના સ્થળે જ અશ્વિનભાઈ પરમાર અને મુક્તાબેન પરમારનું મોત નીપજ્યું હતું. બીજી તરફ અકસ્માતના બનાવને પગલે ઘટનાની જાણ પરિવારજનોને થતાં તેમજ આજુબાજુના ગ્રામજનોને થતાં મોટી સંખ્યામાં લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. આ સ્થળે હળવદ પોલીસ ઘટના સ્થળે જ પહોંચી ગઈ હતી. હાલ બંને મૃતકોની લાશને હળવદ સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવામાં કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. વધુ.